હેલો ભાઈ, સ્વાગત છે બધાનું એક નવા બ્લોગ વિડીયોમાં. મારું નામ છે હાર્દિક. તો કેમ છો બધા? અત્યારે સવાર સવારના 10ક જેવું થયું હે ને હું ચા દેવા જાઉં છું. આપણે એક ખેતરમાં માંડવી થોડીક વહી ગઈ ને ત્યાં પાટલા વચ્ચે આપણે અડદ વાવવાનું કામ ચાલુ છે. એટલે હું માંડવી પાછી ના થાય ને તો અડદ થઈ જાય, આપણે નુકસાની ના જોવા મળે. એટલે પાટલામાંથી ગાડીએ કાઢેલ છે આપણે, એવું નથી પણ ગાડી નથી લઈ જવી. અહીંથી જો આમ સામે જવાનું છે, ત્યાં વાવેતર હાલે છે. બાકી તો બીજા બધા ખેતરમાં માંડવી જોરદાર છે. આ છે આપણું એ ખેતર. આમાં આની મેરે માંડવી સારી છે ને માંથી જરાક વહી ગઈ. ખેતરે નબળું હતું ને પાણીનો માર્કો લાગે એટલે આવું થાય. અવાર જ થયું, નકર કોઈ દી ગઈ નથી. જો આપણે અત્યારે બપોરના 3:30 જેવું થયું, ખાડો વાઢવા આવ્યા. આ માંડવી સારી છે આપણી, કોઈ વાંધો નથી. આગળના ખેતરે વાઢવાનું છે. આવો આખો કેળો છે ને, એટલે ખડ ને બરું જાજુ છે. આ છે ને આપણું ખેતર છે ને આવો હેડો છે. વાઢવાની શરૂઆત કરી, 2-3 ટ્રેક્ટર થાય એટલું છે આમાં. એટલે 10 દિવસથી પૂગી જાય આપણે. ને અહીંયા આગળ આવતા આવતા છે ને માળો છે, એટલે માળાની ખબર પડી ગઈ એમાં કંઈ ઈંડા નથી. હોત તો રાખવો પડે તેટલો ઘેરો, બાકી હવે તો કંઈ એમાં અંદર છે નહીં. જો વાટીને પૂગી ગયા છીએ આપણે હે ને. આજે વાટી લીધું, કાલે લગભગ પાછા જાઉં પછી હે ને સાતમ આઠમને હું આવે, પરમદી ગા પૂંજણી છે એટલે પછી વાઢવાનું નથી, એટલે આગો કરી લઈએ થોડોક. અને આજે વરસાદ જેવું છે ને માંડવી પાવાની હતી, કાલ ચાલુ કરવી હતી, પણ હવે એક દી હાટું ઉભરી જાઉં. એટલે હું વરસાદ થોડોક થઈ જાય તો આપણે ટેકો મળી જાય, પાવી નહીં.
ને ઓલું જો મગોટું નાખ્યું હતું ને, એમાં મગ તઈના ઉગી ગયા હતા પહેલાં વરસાદમાં. અને અત્યારે જો એવડી એવડી હિંગુ આમાં આવી ગઈ છે. આમ વાવવા જાય ને ચોમાસામાં તો ન થાય, પાણી આવેલું વયા જાય ને. અટાણ નથી વાવ્યા તો આવા મગ છે. ને જમરૂખે પાકી પડ્યા છે અત્યારે અનલિમિટેડ, પંખીડાને એમાં ખાતા હોય. ને આ ખડ આપણે કાઢી નાખ્યું હે અડધું, હવે અડધું વાઢીને અહીંયા કાઢી નાખવાનું છે. અને આ એટલું કાલે ખેડાઈ ગયું, ખેડાઈ ગયું એમાં જવાર ને એવું બધું વાવવાનું છે. જવાર અવાર થોડીક રાખવાની હે, જાજી નથી વાવવી. અને જો અહીં મૂકી દીધું, આજે ખાલી નથી કર્યું, ખાલી કાલે કરી નાખું જો. અને આમ થપ્પો ન રાખી શકીએ, નકર બગડી જાય. અને ઊભું કરવું પડે સાઈડમાં નોખ નોખું. આ ખડ તો સારું, હા, તો તરત ખાઈ જાય, આનો ઓગાહ નહીં કાઢે. અને ભેં દોવાનો ટાઈમ હાલે અત્યારે. એક ભેં વટકે છે, એક બે દી છે, શું પ્રોબ્લેમ હોય એને. આપણે અત્યારે બે ભેં હોય ને, બે પેલવેતરી છે. કારણ કે ઓલી મોટી હતી, એમાં ઘણા ભાઈઓ કમેન્ટ કરતા કેટલા વેતરની છે, તો એ ત્રીજા વેતરની હતી, જે આપણે દઈ દીધી. અને આજે અડદ વવાઈ ગયા છે, એટલે એનું કામ કમ્પ્લીટ. પાટલા વચાર જ વાવી દીધા આપણે, આવા પાટલા હોય ને એટલે હું માંડવી રાખી અને અડદ થઈ જાય. માંડવી ના થાય તો અડદ થઈ જાય એવું હે. હવે એક જવાર વાવવાનું હોય, પછી બરદનું કામ નથી, બરદનું કામ પૂરું. માંડવીમાં હવે ક્યાંય હાથી હાંકવાના નથી આપણે. હાલો ભાઈ, વાળ દાઢીને સેટ કરી લીધું છે અત્યારે, હજી નાવાનું બાકી છે. આપણે સાતમ આઠમ આવે છે ને એટલે. ને આજે 2-3 દિવસ વરસાદ જેવું થાય છે, એટલે 2 દિવસ તો અમારો વારો ન આવ્યો. આજે લાગે છે વારો આવી જાય, થોડાક છાંટા પડતા હતા પણ પાછું વિખાઈ ગયું. બપોર કેળે કંઈ જોર થાય તો અલગ વાત છે, આપણે ફૂલ જરૂર છે વરસાદની. જો સામેની બાજુ દેખાય ને ત્યાં અંધાર છે અત્યારે, આ બાજુ કંઈ નથી. માંડવીની જરૂર છે, નકર કાલે પાણી ચાલુ કરવાનું છે હવે, કાલ પરમદી. આ બાજુ આમ અંધાર થઈ ગયો છે. અમે વળી જરાક ગામમાં આવ્યા હતા કામથી, તો આ બાજુ જરાક નીકળી ગયા રખડવા. નદી આવે ને એ જોવા આવ્યા હતા કેટલું પાણી છે.
એમાં પાણી થોડું થોડું જાય છે ઓલી બાજુથી, એટલે પાણી જોવા આવ્યા. બાકી એમાં છે ને ચોમાસું હોય એટલે તો પાણી આ પુલ ઉપર ટપી જાય. આ તો નવું બની ગયું એટલે બહુ વાંધો નથી, નકર તો અહીંથી નીકળાતું જ નહીં. અત્યારે થઈ ગયા છે 6. આજે પણ વરસાદ તો ના જ આવ્યો. આપણે આ ત્રીજો દિવસ છે વાટ જોઈએ એના, આજે પણ ના આવ્યો વરસાદ. પણ ટાંકા ભરીએ છીએ રેગ્યુલર. આપણે છે ને ઢોરના કુંડા પાસે એક ટાંકો રાખેલો છે, એ ભરી લઈએ અને એ ટાંકો અહીં ચડાવી દઈએ બે ટાંકામાં, કારણ કે આનો વપરાશ બહુ છે રસોડાનો, પછી એક અટેચ સંડાસ બાથરૂમ છે એનો, પછી વોશિંગ મશીન તો હમણાં કાઢી નાખ્યું એટલે હજુ ઓછો થાય, નકર તો ફૂલ વપરાશ છે આ બે ટાંકામાંથી. એટલે આપણે શું ચોમાસું છે અત્યારે, બીજી કે મોટર ચાલુ ના હોય ને એટલે ઓલો ટાંકો ભરવો પડે ઢોર પાસે, પછી એમાં ચડાવતા ચડાવતા જઈએ. બાકી વાતાવરણ બહુ મસ્ત છે અત્યારનું.